બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે આ ચાડમિયા પરિવારના બગીચાનું એક ફૂલડું જે પરમાત્માના ચરણોમાં અર્પણ થયું, એને આજે 5 વર્ષ પૂર્ણ થયા. બેચરભાઈ એમની આજે 5મી વાર્ષિક પુણ્યતિથિ. આ ચાડમિયા પરિવાર એને અલગ અલગ ધાર્મિક ઘણા આયોજન કર્યા. ધર્મ સાથે સંકળાયેલો આ પરિવાર, જેમને શ્રીમદ ભાગવત કથાનું પણ આયોજન કર્યું કે જે કથા સાંભળે તો જે આત્મા ગયો હોય એને તો મોક્ષ મળે, પણ જીવતા માણસને પણ મોક્ષ આપે એવી શ્રીમદ ભાગવતની કથા એમનું જ્યારે ચાડમિયા પરિવાર આયોજન કર્યું હોય અને નાના મોટા અનેક ધાર્મિક કાર્યક્રમ કરતો પરિવાર, અને એમાંથી બેચરભાઈનું જીવન એ અલ્પ હતું. જીવન કેટલું જીવ્યા એના કરતા કેવું જીવ્યા એ મહત્વનું છે. આ સંસારમાં આવી અને દાન ન કરે, ભજન ન કરે, કોઈને કામ ન આવે અને ઈ આ લોકમાંથી વિદાય લે ત્યારે આપને અફસોસ થાય કે પરમાત્માએ આ મનુષ્ય રૂપી અવતાર આપ્યો અને છતાં પણ એને કાંઈ કાર્ય ન કર્યું. પરંતુ જ્યારે આવા કોઈ સારા કાર્ય થતા હોય ત્યારે આત્મા એ ત્યાં બેઠો બેઠો પણ રાજી થતો હોય કે પરિવાર પાછળ આવા ભગીરથ કાર્ય કરે છે. કરેલું કર્મ એ કોઈ દિવસ ફોગટ જતું નથી અને કરેલું કર્મ એ ભોગવવું પણ પડે છે. એનો એકમાત્ર પ્રસંગ કેવો કે નાનકડું ગામ, ગામની અંદર એક હાટડી. જન્મ તો ખાટકીને ત્યાં થયેલો, પરંતુ પૂર્વ જન્મનો કોક યોગી કે ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, એ તો ઉચ્ચ નીચ ઘર તરે અતરે આખીર સંતના સંત, ઈ ઉચ્ચ નીચ ઘેરે અવતરે આખીર સંતના સંત. એવો પૂર્વનો કોક યોગી કે જીવ માને નહીં, પણ બાપનો ધંધો અને ઘરના એ પિતા મરી ગયા એટલે ઘર બધાનું ભરણ પોષણ કરવાની જવાબદારી એની, એટલે જીવ માને નહીં છતાં પણ એક નિયમ લીધેલું કે પોતાના હાથે કંઈ કાપવું નહીં, બજારમાંથી વેચાતું લઈ આવી અને વેચવાનું. એક દિવસ બજારમાં ધીમા ધીમા ડગલા માંડતા એક સાધુ હાઈલાવે અને સાધુને જોઈ અને દોડતા પગથિયા ઉતરી અને સજનો કસાઈ પગમાં પડીને કીધું કે મહારાજ, અહીંયા ઘડીક બેહો ને. એ કોથળો પાથરી દીધો, એની ઉપર સાધુ બેઠા અને પછી સાધુને કીધું કે મને બેક ભજનિયા સંભળાવશો, મારો આત્મા તરસે છે. બધાના ખોરાક અલગ અલગ હોય, શરીરનો ખોરાક જેમ અન્ન છે એમ આત્માનો ખોરાક ભજન છે. એ સજના કસાઈએ કીધું કે મહારાજ, મને બેક ભજનિયા સંભળાવશો? ત્યારે એ સાધુ હાથમાં રામસાગર લીધો અને ભજન ગાવાની તૈયારી કરે અને ત્યાં સજના કસાઈના ત્રાજવામાં એ સાધુની નજર પડી. એટલે સાધુએ કીધું કે ભજન તો સંભળાવું, બેના ચાર સંભળાવું, પણ પછી હું જી માગું એ મને મળશે?
ત્યારે સજનાએ કીધું કે મારાથી અપાય એવું હશે તો હું જરૂર આપીશ. અને ત્યારે 1, 2, 3, 4 ભજન પૂરા થયા એટલે સજના કસાઈએ કીધું કે સાધુજી, મારો આત્મા રાજી થયો, માટે માગો, જે દેવાય એવું હશે જરૂર આપીશ. ત્યારે કીધું કે તારા ત્રાજવાની અંદર પડ્યો ની પાણો મને આપી દે. એટલે સજના કસાઈએ પાણો લઈ અને સાધુને આપ્યો. એ સાધુ પથ્થર લઈ અને હાલતા થયા. ગંગા જમનાએ સ્નાન કરાવી પાટલા ઉપર એ પથ્થરને પધરાવ્યો, ફૂલ ચડાવ્યા, ચંદનનો લેપ કર્યો. એ પથ્થર કોઈ સામાન્ય નહોતો, એ ગંડકી નદીનો શાલિગ્રામ હતો. પણ કસાઈને ખબર નહોતી. ગંડકી નદીમાં જેટલા પથ્થર થાય એટલા શાલિગ્રામ થાય અને નર્મદા નદીમાં જેટલા કંકર થાય એટલા શંકર થાય. એ શાલિગ્રામને ચંદનનો લેપ કરી અને પૂજા કરી અને ત્યારે સાધુએ કીધું કે હે ઠાકોરજી, હે પ્રભુજી, તમે કાંઈ નહીં તે કસાઈના ત્રાજવામાં પડ્યા. અને ત્યારે એ શાલિગ્રામમાંથી અવાજ આવ્યો કે સાધુરામ, મને જી મારા ભગતનો પ્રેમાળ હાથ ફરતો હતો, મને જી ત્રાજવામાં મજા આવતી હતી, તારા બાજોઠ ઉપર નથી આવતી, મને મારા ભગત પાસે પાછો મૂકી જા. શું વાત કરો છો પ્રભુ, તમને અહીંયા મજા નથી આવતી? ના, મને મારા ભગત પાસે પાછો મૂકી જા. 3 વાર અંતરનો અવાજ સાંભળો એટલે સાધુ શાલિગ્રામજીને લઈ અને કસાઈને પાછો આપવા આવ્યા. એટલે કસાઈને કીધું કે આ કોઈ સામાન્ય પથ્થર નથી, પરમાત્માએ મને કીધું કે મને મારા ભગત પાસે પાછો મૂકી જા, આલ્યો આ શાલિગ્રામજી તમને પાછા આપું. એ શાલિગ્રામજી પાછા આપ્યા અને સજનાએ સાંભળ્યું કે આ કોઈ સામાન્ય પથ્થર નથી, એટલે દુકાન એમને ખુલ્લી મૂકી અને શાલિગ્રામજીને લઈને જગન્નાથની જાત્રાએ હાલી નીકળો. રસ્તામાં રાત્રિ આવી એટલે એમાં થયું કે ક્યાંક વિહામો કરું. એક નગરમાં જઈ અને જોયું કે ક્યાંય મંદિર કે ધર્મશાળા મળે તો ઉતારો કરીને સવારે અહીંથી નીકળી જાઉં. એક સ્ત્રી સામી મળી. આ સજના કસાય એ પણ રૂપ રૂપનો અંબાર. એટલે સ્ત્રીએ જોઈ અને કીધું કે ભાઈ શું કામ છે? તો કે બેન, અહીંયા ક્યાંય ધર્મશાળા કે મંદિર હોય તો મને કહો, મારે ઉતારો કરવો છે. તો કે અમે એક રૂમ બનાવી છે, આવી રીતે કોઈ પ્રવાસી નીકળે એને ઉતારો આપી જમવાની વ્યવસ્થા કરી દઈ, જો બીજે ક્યાંય ન ઉતરવું હોય તો એ રૂમમાં ઉતરી જાઓ. એટલે સજના કસાઈને ખબર નહોતી કે પેલી સ્ત્રીના મનમાં પાપ છે. સજનો કસાઈ અહીંયા ઉતરો. રાત્રિ અડધી ઘેરાઈ ગઈ એટલે પેલી બાઈ એ ધનનું ને ઘરેણાનું પોટલું લઈ અને સજનો કસાઈ જ્યાં સૂતો તો અહીંયા આવીને કીધું કે આખી જિંદગી તારે માગવું ન પડે ને એટલું ધન છે, હાલ તું ને હું આ ગામ છોડીને નીકળી જાય. એટલે સજના કસાઈએ કીધું કે માં, દીકરી, બેન, હું તો જગન્નાથની જાત્રાએ જાઉં છું, મને માયામાં ન ફસાવો, મારે આ ધન નથી જોતું. એટલે બાઈને એમ કે આને મારા ધણીની બી કહીશે. એટલે રૂમમાં જઈ ખીતીએથી તલવાર લઈ અને ધડથી ધણીનું મસ્તક જુદું કરી અને તલવારનો ઘા કરીને કીધું કે તારી ને મારી વચ્ચે જે કાંટો હતો ને કાઢી નાખ્યો, હવે આ ધન લે, હું તું હાલતા થાય. તો બીજી વાર સજનાએ કીધું કે મને માયામાં ન ફસાવો, મારે મારા નાથની જાત્રાએ જવું છે. ત્યારે નારીને ખબર પડી કે આમનામ નહીં માને, એટલે પછી સ્ત્રી ચરિત્ર ચાલુ કર્યું. પોતાના હાથે પોતાના કપડા ફાડ્યા અને હાકલ મારી, કોઈ બચાવો મને, કોઈ બચાવો, આ પરદેશી યુવાનથી મને કોઈ બચાવો.
રાતના ચોકી ફેરા કરતા એ ચોકીદારની નજર પડી, અંદર આવીને કીધું કે બેન શું થયું? તો કે આ પરદેશી યુવાનને આશરો આપ્યો, એને મારા ધણીનું ખૂન કર્યું અને આ ઘરેણા લૂંટીને ભાગવાની તૈયારી કરે. અને સવારમાં કચેરી ભરાણી, કચેરીમાં બધાય પુરાવા મળ્યા કે આ ખૂન એને કર્યું, આ ધન લઈને ભાગવા જાય. એટલે હુકમ છૂટ્યો કે આ સજનાનો એક હાથ ખભેથી ને એક હાથ કોણીએથી કાપી નાખો. એક હાથ ખભેથી કપાણો, એક હાથ કોણીએથી કપાણો અને ખભે જોડી ટીંગાડી અને સજનાને ગામ બહાર કાઢી મૂક્યો. એ સજનો હાલતો હાલતો એ જગન્નાથના મંદિરે પહોંચ્યો ને પગથિયા ચડ્યો. એટલે પગથિયા ચડીને સામે જગન્નાથની મૂર્તિ દેખાણી ને મૂર્તિ મરક મરક દાંત કાઢતી હતી. એટલે સજનાએ ત્યાં જઈને કીધું કે હે નાથ, મારે બે હાથ તો નથી પણ માથું નમાવીને નમસ્કાર કરું છું, પણ મને એ તો કે કે તને દાંત શેના આવે છે? મારી આવી દશા થઈ ગઈ તો પ્રભુ તને દાંત શેના આવે છે? અને ત્યારે જગન્નાથની મૂર્તિમાંથી અવાજ નીકળ્યો કે સજના, તારા ને મારા મિલન વચ્ચે કર્મ આડું આવતું હતું. તારા ને મારા આજે મિલન વચ્ચે કર્મ આડું આવતું હતું. તો કે શું વાત કરો છો પ્રભુ, એવું તો શું કર્મ આડું આવતું હતું? તો કે પૂર્વ જન્મમાં તું એક ખેડૂત હતો, ખેતી કરી અને તારે ઘેર પાછો જતો હતો. રસ્તામાં સામેથી એક ગાય આવતી દોડતી જોઈ, એટલે પાછળ એક જુવાને હાકલ મારી કે મારી ગાય છૂટી ગઈ, કોઈ ગાય પકડો. એટલે તે ગારીઓ પકડી લીધો, પણ ગા જોરુકી હતી એટલે ભાગવા ગઈ. એટલે તે ગળે હાથની આંટી મારી અને ગાયને પકડી લીધી. એ જુવાન એ ગાયને લઈને હાલતો થયો. એ જુવાન બીજું કોઈ નહીં, ખાટકી હતો. જઈને ગાયને વધેરી, એટલે એ ખાટકી હતો આ જન્મમાં એ ઓલી બાઈનો ધણી થયો અને ગાય હતી એ બાઈ થઈ. અને તે ગળેથી બે હાથે પકડાતા એટલે એક હાથ ખભેથી ને એક કોણીએથી જુદો થયો. એકબીજાના કર્મના લેણા અહીંયા પૂરા થયા. હવે તારી ને મારી વચ્ચે કોઈ નથી, તારા પાપ ધોવાઈ ગયા. માટે કેવા કર્મ કરો એને ઉપર તમને અવતાર મળે અને કર્મ તમારે ભોગવવા જ પડે. માટે આ પરિવાર જ્યારે આવું સારું કાર્ય કરતું હોય તો એનું ફળ અવશ્ય મળે. અને ઉપરથી પરમાત્મા અને આત્મા બે રાજી થાય કે આ મનુષ્ય રૂપી અવતાર આપ્યો એ સાર્થક છે. તો જ્યારે આજે ચાડમિયા પરિવારે અમારા નરસંગ ધૂન મંડળને અહીંયા ધૂન ભજન કરવા આમંત્રણ આપ્યું, એ બદલ અમારું મંડળ એ આપનો ખૂબ ખૂબ આભાર માને છે. અમારા મંડળનો કોઈ એવો ફિક્સ ચાર્જ નથી. સારા અથવા નરસા પ્રસંગે આપ અમને જાણ કરો એટલે સમયની અનુકૂળતા અનુસાર આવી અને ધૂન ભજન કરી જઈએ. મંડળના નિયમ અનુસાર આપની સમક્ષ ધૂનની વચ્ચે એક મટકી ફરશે. મટકીમાં જે કંઈ પણ દાન આપશો એ માધવ ગૌશાળા રવાપર ત્યાં આપવાનું છે. માટે આપનો ઉદાર હાથ લંબાવજો. પરમ કૃપાળુ પરમાત્માએ આપને અપાવ્યું હોય તો ઉદાર હાથ લંબાવી અને મટકીમાં દાન આપશો. પંછી પાની પીને સે ઘટે નહીં સરિતા નીર, પંછી પાની પીને સે ઘટે નહીં સરિતા નીર, ઈ ધર્મ કીએ ધન ના ઘટે ને એને સહાય કરે રઘુવીર. ખર્ચતા ખૂટી જશે, ખર્ચતા ખૂટી જશે એ મૂર્ખ મનનો વેમ, પણ દાતા કીએ મારે દેવું ઘટે કાલ મારી પાસે હશે કે કેમ.
જે દાતા હોય એ તો તક આવે એને વધાવી લે. માટે પરમ કૃપાળુ પરમાત્માએ આપ્યું હોય તો ઉદાર હાથ લંબાવજો, બાકી બે હાથ જોડીને મટકીને વંદન કરશો તો પણ દાન મળી ગયું બરાબર માનશું. અને અમારા મંડળની એક યુટ્યુબમાં ચેનલ છે, યુટ્યુબમાં ધૂનના બધા વિડીયો એ અપલોડ કરવામાં આવે છે. આપ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અમારા ધૂનના વિડીયો નિહાળજો, કારણ કે યુટ્યુબ તરફથી અમારી ચેનલ મોનિટાઇઝેશન થઈ ગઈ છે, તેમાં પણ અમને કંઈક રકમ મળે છે, એ પણ ગાયના ઘાસચારામાં વાપરવામાં આવે છે. તો બને એટલી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વધુમાં વધુ વિડીયો નિહાળજો. બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.